ભક્તિમાં લીલાલેર છે. ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા. સાંભળવા જેવું ખૂબ જ સરસ કીર્તન. કાનાની વાડીએ કારેલી,
કાનાની વાડીએ કારેલી,
કાનાની વાડીએ કારેલી,
કાનાની વાડીએ કારેલી.
હું કારેલા વીણવા ગઈ તી મારી બાઈ, કાનાની વાડીએ કારેલી.
હું કારેલા વીણવા ગઈ તી મારી બાઈ, કાનાની વાડીએ કારેલી.
એ વીણી ચૂણીને ફાટ ભરી,
મેં વીણી સુણીને ફાટ ભરી,
હું ફાટ લઈને હાલતી થઈ,
હું ફાટ લઈને હાલતી થઈ.
ઓલા કાનાની મને ખબરું નહીં, કાનાની વાડીએ કારેલી.
ઓલા કાનાની મને ખબરું નહીં, કાનાની વાડીએ કારેલી.
કાનાએ મને સાદ પાડ્યો,
કાનાએ મને સાદ પાડ્યો,
તે કેટલા કારેલા લીધા છે,
તે કેટલા કારેલા લીધા છે,
તે કોને પૂછીને લીધા છે,
તે કોને પૂછીને લીધા છે?
મેં નથી કારેલા લીધા મારી બાઈ, કાનાની વાડીએ કારેલી.
મેં નથી કારેલા લીધા મારી બાઈ, કાનાની વાડીએ કારેલી.
મેં થોડા કારેલા લીધા છે,
મેં થોડા કારેલા લીધા છે,
એ તારા કારેલા કડવા છે,
એ તારા કારેલા કડવા છે.
મેં નથી કારેલા લીધા મારી બાઈ, કાનાની વાડીએ કારેલી.
મેં નથી કારેલા લીધા મારી બાઈ, કાનાની વાડીએ કારેલી.
હું ફાટ લઈને હાલતી થઈ,
હું ફાટ લઈને હાલતી થઈ.
હે આવી ઓસરીએ નાખ્યા મારી બાઈ, કાનાની વાડીએ કારેલી.
એ આવી ઓસરીએ નાખે મારી બાઈ, કાનાની વાડીએ કારેલી.
મારી પડોસણ આવી સાસ લેવા,
મારી પડોસણ આવી છાસ લેવા,
તું ક્યાંથી કારેલા લાવી છો,
તું ક્યાંથી કારેલા લાવી છો?
ઈ અમારા ગામના હતા,
ઈ અમારા ગામના હતા.
ત્યાંથી કારેલા લાવ્યા મારી બાઈ, કાનાની વાડીએ કારેલી.
ક્યાંથી કારેલા લાવ્યા મારી બાઈ, કાનાની વાડીએ કારેલી.
મેં કારેલાનું શાક કર્યું,
કારેલાનું શાક કર્યું,
એ શાક કડવું થયું મારી બાઈ, કાનાની વાડીએ કારેલી.
શાક કડવું થયું મારી બાઈ, કાનાની વાડીએ કારેલી.
સાસુ નણદલ જમવા બેઠા,
સાસુ નણદલ જમવા બેઠા,
શાક કડવું લાગ્યું મોરી બાઈ, કાનાની વાડીએ કારેલી.
શાક કડવું લાગ્યું મોરી બાઈ, કાનાની વાડીએ કારેલી.
સાસુ ખીજાઈને સૂઈ ગયા,
સાસુ ખીજાઈને સૂઈ ગયા,
નણદી રિસાઈ ભાગી ગઈ.
નણદી રિસાઈ ભાગી ગઈ.
સાસુ નણદણને સાડો પાડે,
સાસુ નણદલને સાદો પાડે,
તારી વહુને પેટમાં દુખે મારી બાઈ, કાનાની વાડીએ કારેલી.
તારી વહુને પેટમાં દુખે મારી બાઈ, કાનાની વાડીએ કારેલી.
સાસુ નણંદણ દોડી આવ્યા,
સાસુ નણદલ દોડી આવ્યા,
એને મોટા વૈદે તેડાવ્યા.
એને મોટા વેદ તેડાવ્યા.
આ કાનો આવ્યો વેદ બની,
આ કાનો આવ્યો વેદ બની,
તમે સેના સેના શાક ખાધા,
તમે સેના સેના શાક ખાધા,
એ કારેલાનું શાક ખાધું.
એ કારેલાનું શાક ખાધું.
તમને એટલે પેટમાં દુખે મારી બાઈ, કાનાની વાડીએ કારેલી.
તમને એટલે પેટમાં દુખે મારી બાઈ, કાનાની વાડીએ કારેલી.
ખોટું કોઈ દી બોલશો નહીં,
ખોટું કોઈ દી બોલશો નહીં,
ચોરી કોઈ દી કરશો નહીં.
ચોરી કોઈ દી કરશો નહીં.
એ ચોરેલો માલ ખાશો નહીં, કાનાની વાડીએ કારેલી.
એ ચોરેલો માલ ખાશો નહીં, કાનાની વાડીએ કારેલી.
કાનાની વાડીએ કારેલી.
કાનાની વાડીએ કારેલી.
કારેલા વીણવા
ગઈ મારી બાઈ, કાનાની વાડીએ કારેલી, કાનાની વાડીએ કારેલી.
જય શ્રી કૃષ્ણ કનૈયા. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.